વડોદરાના યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબામાં પહેલા નોરતે મોટી સંખ્યામાં ખેલૈયા ગરબે ઘૂમ્યા હતા. જો કે આ વર્ષે વડોદરામાં વરસેલા ભારે વરસાદના કારણે યુનાઇટેડ વેના ગરબા ગ્રાઉન્ડમાં ખૂબ જ કાદવ અને કીચડ થઈ ગયું હતું, જેથી ખેલૈયાઓને ખૂબ મુશ્કેલી પડી હતી. ખેલૈયાઓના મોંઘાદાટ પોશાક કાદવમાં ખરાબ થઈ ગયા હતા. આમ છતાં કાદવ કીચડ વચ્ચે ખેલૈયાઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા અને સાથે સાથે આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. ખેલૈયાઓને કાદવમાંથી પસાર થઈને ગ્રાઉન્ડમાં પહોંચવું પડ્યું હતું, જેને લઈને ખેલૈયાઓમાં રોષ જોવા મળી રહ્યો હતો.
આ રોડ છે, એક તો પાર્કિંગ નથી, જ્યાં જ્યાં એપ્રોચ રોડ હતો બધે પાણી ભરેલું છે, એટલે ગાડી કેવી રીતે લાવવાની ને એક ઇશ્યુ હતો. હવે જ્યાં આગળ અમે લોકોએ પાર્ક કર્યું ત્યાંથી કાદવમાં થઈને અહીંયા આવવું પડ્યું છે. એટલે અને આગળ તો ઘણા લોકોને પાછા મોકલ્યા છે, કારણ કે જગ્યા જ નથી આવવાની પાર્કિંગ.